પાટણ જિલ્લાના સાંતલપુર વારાહી મામલતદાર કચેરી ખાતે જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામીના વિરોધમાં પાટણ પંથકમાં પડઘા પડ્યા છે. સાંતલપુર વારાહીના સનાતન પ્રેમીઓએ અર્ધનગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપ્યું. વારાહી ખાતે સમગ્ર સનાતન હિન્દુ ધર્મના લોકો અને રઘુવંશી લોહાણા સમાજે વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ વીરપુરના સંત શ્રી જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રસાદ વિરુદ્ધ અર્ધનગ્ન હાલતમાં સૂત્રોચ્ચાર કરી જાહેરમાં માફી માંગી હતી. ત્યારે મામલતદારને આવેદનપત્ર આપી ઉગ્ર દેખાવ કર્યો. સાંતલપુર વારાહી સહિત સમગ્ર વારાહી હિન્દુ સમાજના લોકો અને રઘુવંશી લોહાણા સમાજના લોકોએ બસ સ્ટેન્ડથી રેલી યોજી રામધૂન સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચી અર્ધનગ્ન થઈ વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપી વીરપુરના જલારામ ધામમાં જલારામ ભક્તોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણના સંત જ્ઞાન પ્રસાદને માફી માંગે તેવી માંગણી કરી.
ઓકે.
આથી અમો સમગ્ર સનાતનીઓ તથા રઘુવંશી સમાજ વારાહી અને સાંતલપુર તાલુકો સ્વામી જ્ઞાન પ્રકાશજી જે સ્વામિનારાયણના સંતે surat આમરોલીમાં પૂજ્ય જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરી, બિલકુલ ખોટી વાર્તા ઘડી અને તમને કહું સમગ્ર સમાજ સનાતની સમાજનું જે એમ કે અપમાન કર્યું છે અને એ અપમાનના દુઃખને કારણે અમે આજ રોજ મામલતદાર કચેરી વારાહી ખાતે એ વિષયનું સખત વિરોધ કરતો આવેદનપત્ર આપ્યું છે. અમે એવી માગણી કરીએ છીએ કે આ વત્સલ સ્વામી પૂજ્ય જલારામ બાપાના જગ્યાએ જઈ અને લેખિત અને એના ચરણોમાં નમન કરી અને હૃદયથી માફી માગે તો જ એને માફી મળે, આવી અમે બિલકુલ તીવ્રતાથી માગણી કરીએ છીએ. બોલો જય જલારામ બાપા. ઠક્કર અમરતભાઈ દેવચંદભાઈ વારાહી ગોકલાણી.
આજ રોજ અમે વારાહી મામલતદાર ઓફિસે જ્ઞાન પ્રકાશ જે અમારા જલા બાપા માટે જે ટિપ્પણી કરી છે એ સખત શબ્દોમાં આજે વખોડીએ છીએ અને આવા સંતોને એમના ધર્મના જે ગુરુ હોય એમને આવા લોકોને કાઢી મેળવા જોઈએ, આવી અમારી સખત માગણી છે. અને જલારામ વીરપુર જઈ અને લિખિતમાં માફી માગે તો જ અમે માફી આજે આપી શકીએ, નકર આને માફી ના મળે. અને આવા ઘણીવાર અવારનવાર એ લોકો હનુમાનજી વિશે બીજા વિશે બોલતા હોય એટલે આવું ના બોલે અને હિન્દુ સમાજમાં ખોટા બે ફાંટિયા ના પડે એના માટે અમે ખૂબ દુઃખી છીએ અને જલા બાપાની માફી માગે એ જ અમારી અરજ. અસ્તુ.
જય જલારામ.
Bureau report, Janadesh news, Santalpur.